ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના કુંવરપરા ગામની સીમમાં ગઈકાલે ઝઘડિયાના અનિલ વસાવા નામના યુવકનો મૃતદેહ મળ્યો હતો. ત્યારબાદ આ ઘટના સંદર્ભે યુવકના પિતાએ તેમના પુત્રની હત્યા થઈ હોવાની શંકા સાથે ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવી હતી. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને ઝઘડિયા પોલીસે તપાસ દરમિયાન આ ગુના અંતર્ગત બે ઈસમોને ગણતરીના કલાકોમાં ઝડપી લીધા હતા. ઘટનાની વિગતો મુજબ, ઝઘડિયા નવીનગરી ખાતે રહેતો અનિલભાઈ નટવરભાઈ વસાવા નામનો યુવક 7મીના રોજ સાંજના 6 વાગ્યે બાઇક લઈને ઝઘડિયા બજારમાં શાકભાજી લેવા ગયો હતો. ત્યારબાદ તે ઘરે પરત આવ્યો ન હતો. ત્યારબાદ યુવક ગુમ થયાના 3 દિવસ બાદ ગતરોજ 10મીના રોજ કુંવરપરા ગામની સીમમાંથી યુવકનો મૃતદેહ અને તેની મોટરસાયકલ મળી આવતા યુવકના મોત બાબતે રહસ્ય સર્જાયું હતું. યુવકના પિતા નટવરભાઈ વસાવાએ તેમના પુત્રની હત્યા થઈ હોવાની વાત સાથે ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવી હતી. આ ગુનાની ગંભીરતા જોતા ઉચ્ચ અધિકારીઓ તરફથી પોલીસ વિભાગને આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી લેવા સૂચના આપવામાં આવી હતી. તેના અનુસંધાને ઝઘડિયાના ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર એ.જે. સિસારાએ ઝઘડિયા પોલીસ સ્ટેશન તેમજ એલસીબી ભરૂચના અધિકારીઓ, કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. દરમિયાન ભરૂચ local crime branch PI MP વાળા, ઝઘડિયા પીઆઈ એનઆર ચૌધરી તેમજ એલસીબી પીઆઈ ડીએ તુવેરે ટીમો સાથે ગુનાવાળી જગ્યાના આસપાસના સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સથી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન બાતમી મળેલ કે આ ગુનામાં ઝઘડિયા નવીનગરી ખાતે રહેતો આકાશભાઈ અશોકભાઈ વસાવા તથા રાજપારડી નવીનગરી ખાતે રહેતો સંદીપભાઈ સુરેશભાઈ વસાવા સંડોવાયેલ છે. પોલીસે બાતમીના આધારે સદર બંને ઈસમોને ઝડપી લઈને ઝઘડિયા પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી પૂછપરછ કરતા આરોપી ભાંગી પડેલ અને આરોપી આકાશ અશોક વસાવાએ જણાવેલ કે અમારી નવી નગરીમાં રહેતો મારા મિત્ર અનિલ નટવરભાઈ વસાવાને મારી કૌટુંબિક બહેન સાથે પ્રેમ સંબંધ હોય અને તે મારી બહેન સાથે લગ્ન કરવા તૈયાર ન હોય, જેથી મેં મારા મિત્ર સંદીપભાઈ સુરેશભાઈ વસાવાને આ બાબતની જાણ કરીને અનિલ વસાવાને ફોન કરીને કુંવરપરા ગામની સીમમાં બોલાવેલ અને તે તથા તેના મિત્ર સંદીપભાઈ વસાવાએ અનિલ વસાવાને મૂંઢ માર મારી ગળું દબાવી હત્યા કરી હતી. આ મુજબની હકીકત જણાવતા બંને આરોપીઓને ખૂનના ગુનાના કામે પોલીસે અટકમાં લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.